એને ભજે છે આ સકલ સંસાર. પ્રજાપતિ દંપતી શ્રીબાઈ કુંભાર પ્રહલાદ નગર ચર્ચા કરવા માટે નીકળો અને પ્રહલાદ નગર ચર્ચા કરવા માટે નીકળો અને ત્યારે એ જ સમયે આ પ્રજાપતિ દંપતી હાથમાં કડતાલ લઈ, કારણ કે હિરણ્યકશિપુના રાજ છે, એમાં નારાયણનું નામ લેવાય નહીં, એટલે કવિએ એનું વર્ણન કર્યું છે. એ છાની છાની ભગતી શ્રીબાઈ કરતા,
છાની છાની ભગતી શ્રીબાઈ કરતા,
છાની છાની ભગતી શ્રીબાઈ કરતા,
છાની છાની ભગતી શ્રીબાઈ કરતા.
એ જાતના હતા એ કુંભાર સીતારામજી,
જાતના હતા એ કુંભાર રાધે શ્યામજી.
એ રામ નામ લેતા ને નિંબાણો ખડકતા,
રામ નામ લેતા ને નિંબાળો ખડકતા,
એ રામનું નામ લેતા ને નિંબાણો ખડકતા,
રામનું નામ લેતા ને નિંબાળો ખડકતા.
એ રહી ગયા બિલાડીના બાળ રાધે શ્યામજી,
રહી ગયા બિલાડીના બાળ રાધે શ્યામજી.
એ છાની છાની ભગતી શ્રીબાઈ કરતા,
છાની છાની ભગતી શ્રીબાઈ કરતા.
હરિ બોલ. એક સાથ સબ મિલકે તાલીઓ કે નાદ કે સાથ. અને ત્યારે એ બિલાડી રડવા માંડી અને બિલાડી રડવા માંડી ને ત્યારે આ પ્રજાપતિ દંપતી શ્રીબાઈએ કીધું છે, એ ધારણ રાખજો તમે રે બિલાડી બેન,
ધારણ રાખજો તમે રે બિલાડી બેન,
એ ધારણા રે રાખજો તમે રે બિલાડી બેન,
ધારણા રે રાખજો તમે રે બિલાડી રે.
એ બચ્ચાને ઉગારે ભગવાન રાધે શ્યામજી.
બચ્ચાને ઉગારે રાધે રામ રાધે શ્યામજી.
તારા બચ્ચાને ઉગારે ભગવાન સીતારામજી.
બચ્ચાને ઉગારે ભગવાન રાધે શ્યામજી.
એ ઘરના પછવાડે ઓલો પ્રહલાદ સાંભળે.
ઘરના પછવાડે ઓલો પ્રહલાદ સાંભળે.
એ ઘરના પછવાડે ઓલો પ્રહલાદ સાંભળે.
ઘરના પછવાડે ઓલો પ્રહલાદ સાંભળે.
મારે જોવા છે તમારા ભગવાન રાધે શ્યામજી.
જોવા છે તમારા ભગવાન રાધે શ્યામજી.
એ હું રે આવીને આવે નિંભાણો ન ખોલતા.
હું રે આવીને હવે નિભાણો ન ખોલતા.
હું રે આવી પેલો નિંભાણો ન ખોલતા.
હું રે ન આવું પેલા નિભાણો ન ખોલતા.
એ તમને રાજા હરણા કંસની આણ રાધે શ્યામજી.
તમને રાજા હરણા કંસની આણ રાધે શ્યામજી.
એ સવાર થયું ને રાજા પ્રહલાદ આવ્યા.
સવાર થયું ને રાજા પ્રહલાદ આવ્યા.
એ સોનાની પાખડીને રૂપલાનો પાવડો.
સોનાની પાવડીને રૂપલાનો પાવડો.
એ ખોલે છે નિંભાણાની my Radhe Shyamji.
ખોલે છે નિભાણાની my Radhe Shyamji.
એ ચાર પાંચ માટલા કાચા રહી ગયા.
ચાર પાંચ માટલા કાચા રે રહી ગયા.
એ ચાર પાંચ માટલા કોરે કોરા રહી ગયા.
ચાર પાંચ માટલા કોરે કોરા રહી ગયા.
એમાં રમે છે બિલાડીના બાળ રાધે શ્યામજી.
રમે છે બિલાડીના બાળ રાધે શ્યામજી.
એ હાથના હથિયાર પ્રહલાદે ઠારે નાખ્યા.
હાથના હથિયાર પ્રહલાદે ઠારે નાખ્યા.
એ હાથના હથિયાર પ્રહલાદે ઠારે મૂક્યા.
હાથના હથિયાર પ્રહલાદે ઠારે રે મૂક્યા.
એ દોડી આવ્યા એની પાસ રાધે શ્યામજી.
દોડી આવ્યા એની રે પાસ રાધે શ્યામજી.
એ પ્રહલાદ કહે મને ભક્તિમાં ઉમેરો.
પ્રહલાદ કહે મને ભક્તિમાં ઉગારો.
એ પ્રહલાદ કહે મને ભક્તિમાં ભેળવો.
પ્રહલાદ કહે મને ભક્તિમાં ભેળવો.
એ ભક્તિ તો ખાંડા કેરી ધાર રાધે શ્યામજી.
ભક્તિ તો ખાંડા કેરી ધાર રાધે શ્યામજી.
એ વીજળીના ચમકારે મોતીડા પોરવી લ્યો.
વીજળીના ચમકારે મોતીડા પરવી લ્યો.
એ અચાનક અંધારા થાય રાધે શ્યામજી.
અચાનક અંધારા થાય રાધે શ્યામજી.
એ મેં તારે નરસિંહના સ્વામી સામળિયા.
મહેતા નરસિંહના સ્વામી રે શામળિયા.
એ મેં તારે નરસિંહના વાલા સ્વામી સામળિયા.
તારે નરસિંહના વાલા સ્વામી રે શામળિયા.
એ દેજો અમને વ્રજમાં વાસ રાધે શ્યામજી.
દેજો અમને વ્રજમાં વાસ રાધે શ્યામજી.
એ એ છાની છાની ભગતી શ્રીબાઈ કરતા.
છાની છાની ભગતી શ્રીબાઈ કરતા.
એ જાતના હતા ઈ કુંભાર રાધે શ્યામજી.
જાતના હતા એ કુંભાર રાધે શ્યામજી.
આ કીર્તનની અંદર આખા પ્રહલાદનું ચરિત્ર આવી ગયું છે. કીધું કે આ નિંબાણાની અંદર તો કે હા, બિલાડાના બચ્ચા રહી ગયા છે. તો કે તમને એટલો વિશ્વાસ? તો કે દ્રઢ વિશ્વાસ, નારાયણ ઉપર પૂરો વિશ્વાસ. તો કે સવારે જ્યાં સુધી આવું નહીં ત્યાં સુધી આ નિંબાણો ખોલતા નહીં. અને સવારે પ્રહલાદ આવ્યો, નિંબાણો ખોલ્યો, જોયું બધા માટલા પાકી ગયા, એક જ માટલું ભીનું નીકળ્યું, બીજું માટલું ભીનું નીકળ્યું, ત્રીજું માટલું ભીનું નીકળ્યું, એમ ચાર પાંચ માટલા ભીના અને કોરે કોરા નીકળ્યા. અને અંદર નજર કરીને જોયું તો બિલાડીને બચ્ચા રમે છે, એને તાપય ન લાગ્યો. પૂંછડી પટપટાવીને બિલાડીને બચ્ચા નીકળી ગયા. પ્રહલાદ લાકડી પડે એમ આના પગમાં પડી ગયો અને કીધું કે આ રસ્તો કયો છે ને આ માર્ગ કયો છે મને બતાવો. ને ત્યારે કીધું કે ભક્તિ કેરો માર્ગ, ફૂલ કેરી પાંખડી, અરે સૂંઘે એને સ્વાદ અનેરો હોય રે. ફૂલડા સૂંઘ્યા રાજા પ્રહલાદે.
ભક્તિનો માર્ગ છે બાપ. તો કે ગમે એમ થાય. એ પ્રહલાદને નારાયણનું નામ લીધું ને પ્રહલાદ જ્યાં જુઓ ત્યાં નારાયણ નારાયણ. નિશાળે જાય તો બધા છોકરાઓને નારાયણ નારાયણ બોલતા કરી દીધા. એમાં હિરણ્યકશિપુ આવ્યો. હિરણ્યકશિપુ એની નગરીમાં જઈને એના ગામવાળા હામા મળ્યા. હિરણ્યકશિપુએ હામું જોયું, હિરણ્યકશિપુને એમ કે હમણાં બે હાથ જોડીને મને વંદન કરશે. હિરણ્યકશિપુની બાજુમાં નીકળ્યા ને તો એ ગામવાળા કીધું કે નારાયણ નારાયણ. હિરણ્યકશિપુ ઊભો રહી ગયો ને અહીંયા કે આ કાયમ મારું નામ લેવા વાળા મારા દુશ્મનનું નામ લઈને મને નારાયણ નારાયણ કહે છે. હે, તારી બુદ્ધિ ભ્રષ્ટ નથી થઈ કે શું? મારા દુશ્મનનું નામ લે છે, અનાજ મારું ખાસ અને નામ મારા દુશ્મનનું લે. કમરમાંથી શમશેર તલવાર કાઢી ધડથી મસ્તક જુદું કરવું. એ કે તલવાર ઉગામતા પેલા હાથ વાર વિચાર કરજો, પેલા ઘરના સુધારો. કેમ? અને તમારા દીકરા પ્રહલાદે જ આ બધાને નારાયણના રવાડે ચડાવ્યા છે. ઘરે જાય, પ્રહલાદને કીધું, પ્રહલાદ આ કઈ વાત છે, સત્ય છે? તો કે હા. હે? તો કે હા સત્ય છે. છોડી દે રામ નારાયણનું નામ. અને ત્યારે પ્રહલાદ કે સાહેબ એવું નથી કે માવતર પોતાના સંતાનોને સુધારે, ક્યારેક આપણી બુદ્ધિ ભ્રષ્ટ થાય ને ત્યારે આપણા સંતાનો પણ આપણને રસ્તો ચીંધતા હોય છે સાહેબ. ક્યારેક આપણી બુદ્ધિ ભ્રષ્ટ થાય ને આપણા સંતાનો આપણને માર્ગે ચડાવે. પિતાજી આટલો બધો અહમ અને તમારા મનની અંદર અહમ બ્રહ્માસ્મિ જે છે ને એ કાઢી નાખો. હજી કહું છું, તમારો જન્મારો સુધરી જશે, તમે નારાયણના શરણે થઈ જાઓ ને નારાયણનું નામ લઈ લ્યો. તો કે આજે નહીં ને કાલે નહીં, આ શક્ય જ નથી. પ્રહલાદને મરાવે છે, પ્રહલાદ કોઈ રીતે મરતો નથી. મદમસ્ત મલો દ્વારા એને મરાવે છે. કુસ્તીના મેદાનમાં ઉતારે તો એને ઊંચા પર્વતની ટોચ ઉપરથી એને ફેંકવા માટે માણસોને મોકલે, પણ માણસોને દયા આવે કે આપણે આને શું કામ મારવો જોઈએ, એ પણ એને મારે નહીં. અહીંયા હિરણ્યકશિપુ એકદમ આકુળ વ્યાકુળ થયો અને એમાં બેન હોળિકા આવી. અને ત્યારે એ જ સમય સંદર્ભે બેન હોલિકા આવીને કીધું કે ભાઈ કેમ મૂંઝાણા? અને બધી માંડીને વાત કરી તો કે તમે ચિંતા ન કરો, મારી પાસે અગન પછેડો છે, છાણાનો ગઢ ખડકો, એનું નામ હોળી પછી પડ્યું છે. અને બીજી એક સુંદર મજાની વાત તમને કહી દઉં.
હમણાં દિવાળી ગઈ ને, એક આશ્રમની અંદર હમણાં જ મારી કથા હતી, આ ભૂદેવ દાદા હતા. એ આશ્રમની અંદર દિવાળી પછી જ અમે ગયા ને તેમાં આ જેમ કેમ ગુરુ શિષ્યની પરંપરા વાળો એ આશ્રમ એવો છે, ગેબીની પરંપરા શિષ્ય પરંપરાનો આશ્રમ છે, જ્યાં મારી કથા હતી દેવી ભાગવત. ત્યાં બધા ગુરુ ભાઈઓ દિવાળી ઉપર તો મળ્યા ન હોય, દિવાળી પછીના નવા વર્ષના રામ રામ કરતા હતા. એમાં એક ગુરુભાઈએ આવીને પૂછ્યું કે ભાઈ, નવા વર્ષના ને દિવાળીના રામ રામ, દિવાળી કેવી રહી? અને ત્યારે એ માણસે જવાબ આપ્યો, મને બહુ ગમ્યો, કે સદગુરુના ચરણમાં જેને કાયમ દિવાળી હોય ને એને કોઈ દી વરહમાં હોળીની રાહ ન જોવી પડે સાહેબ. હે, ગુરુના ચરણમાં એને કાયમ દિવાળી હોય, જેદી ગુરુના ચરણે જાય એના માટે દિવાળી. ત્યારે.